શીતળા માતાના મંદિરમાં શીતળા સાતમ નિમિત્તે ભક્તોની ભીડ, બહેનોની દર્શન માટે લાંબી લાઈનો અને અપાર શ્રદ્ધા ભક્તિનો માહોલ. મહેસાણા જિલ્લાના પાંચોટ ગામમાં આવેલું શીતળા માતાનું પ્રાચીન મંદિર શ્રદ્ધા અને ભક્તિનું મુખ્ય કેન્દ્ર છે, જ્યાં શીતળા સાતમના પવિત્ર અવસરે હજારો ભક્તો દર્શન માટે ઉમટી પડે છે. આ વર્ષે પણ શીતળા સાતમના દિવસે પાંચોટના શીતળા માતા મંદિરમાં ભક્તોની ભારે ભીડ જોવા મળી. આ પ્રસંગે શ્રદ્ધાળુઓએ માતાજીની પૂજા અર્ચના કરી, ઠંડુ ભોજન ગ્રહણ કરીને મનોકામનાઓ પૂર્ણ થવાની આશા સાથે દેવી આશીર્વાદ મેળવ્યા. ગુજરાતી પંચાંગ અનુસાર શીતળા સાતમ એ શ્રાવણ માસની સપ્તમી તિથિનો પવિત્ર દિવસ છે, જે શીતળા માતાને સમર્પિત છે. આ દિવસે ભક્તો શીતળા માતાની આરાધના કરે છે, જેઓ શરીરના રોગો, ખાસ કરીને શીતળા જેવા રોગોથી રક્ષણ આપે છે એવી માન્યતા છે. પાંચોટ ગામનું શીતળા માતા મંદિર ઐતિહાસિક અને ધાર્મિક મહત્વ ધરાવે છે. આ વર્ષે શીતળા સાતમે મંદિર પરિસરમાં બહેનોની લાંબી લાઈનો જોવા મળી, જેમાં યુવતીઓ, મહિલાઓ અને વૃદ્ધ મહિલાઓએ શ્રદ્ધાપૂર્વક પૂજા અર્ચના કરી. શીતળા સાતમના આ પવિત્ર અવસરે પાંચોટ ગામના સ્થાનિક લોકો અને મંદિર વ્યવસ્થાપકોએ ભક્તોની સુવિધા માટે વિશેષ વ્યવસ્થા કરી હતી. દર્શન માટે લાઈનોનું યોગ્ય સંચાલન, પીવાના પાણીની વ્યવસ્થા સ્થાનિક સ્વયંસેવકોએ કરી હતી. પાંચોટ ગામનું શીતળા માતા મંદિર શીતળા સાતમના દિવસે શ્રદ્ધા અને ભક્તિનું અનુપમ ઉદાહરણ બની રહ્યું હતું. બહેનોની લાંબી લાઈનો, ભજનોનો ગુંજનાદ અને દેવી માહોલથી મંદિર પરિસર ભક્તિમય બની ગયું હતું. આ પ્રસંગે શીતળા માતાના આશીર્વાદથી ભક્તોની જોડી સુખ, શાંતિ અને સમૃદ્ધિથી ભરાઈ હોવાની લાગણી સૌએ વ્યક્ત કરી. Bureau chief Chetan Patel, MG live news, Mehsana.
બેન, અહીંયા પાંચોટની અંદર શીતળા સાતમના દિવસે તમને કેવી વ્યવસ્થા અને દર્શનનો લાવો કેવો મળ્યો?
અમે પાંચમ આ સાતમના દિવસે દરરોજ સવારે અમે 7 વાગે આવીએ છીએ દર્શન કરવા. દર્શન કરવા આવીએ એટલે સારી વ્યવસ્થા આવે છે. પ્રજાપતિના જે ભાઈ મિત્ર મંડળવાળા છે, સારી સેવા આપે છે અને સારી, બહુ લાંબી લાઈન હોય તો બધા શાંતિ શાંતિ જવા દે છે અને બધાને દર્શન કરવા દે છે. અને અમે કહીને રાતે ભજન કીર્તન રાખીએ છીએ. એમનો બહુ મોટો મહિમા છે. અમે જ્યારથી 50 વર્ષથી હું સાસરે આવી છું ત્યારથી કોઈ તકલીફ અમને દર્શન કરવામાં પડતી નથી.
બેન, તમને કેવું લાગ્યું અહીંયા દર્શન કરવા?
બહુ સુંદર. મને આ ભાઈઓની સેવા બહુ જ મસ્ત લાગી અને એક સેવામાં બહુ પરંપરાગત રહે ભાઈઓ બધા અને બહુ સેવા આલુ શીતળા માતાની. અમે આવીએ છીએ 25-30 વર્ષથી અહીંયા આવીએ છીએ, પણ અમને બહુ જ ગમે. સેવા બહુ જ છે શીતળા માની. આ ભાઈઓ, પ્રજાપતિના ભાઈઓની સેવા બહુ સરસ છે. એમનો ભલે નાનો કોઈ સહકાર આપતું નહીં, પણ એમના સહકારથી એ એમની રીતે કર્યું. કોઈનો એમને સહકાર નથી, પણ એ એમની રીતે કર્યું, સારું કર્યું, સારું કાર્ય કર્યું. અંદર વ્યવસ્થિત દર્શન કરવા દોયું, વ્યવસ્થિત જવા દોયું, મસ્ત રીતે શીતળા માતાનું આયોજન સારું ભાઈઓનું.
ઓકે.